Good morning guys, welcome back my another vlog. તમે જોઈ રહ્યા છો Explore with SK. કેમ છો? How are you? कैसे हो? I hope આપ સબ ઠીક ही હોગે. સો આજે તો કંઈ સ્પેશિયલ જેવું લાગતું નથી, કેમ કે ક્યાંય જવાનું થશે નહીં, તો ઘરે આજે હું વાંચીશ આખો દિવસ. તો અત્યારે મંદિરમાં જઈને બ્રેકફાસ્ટ કરીને જોઈએ, ખેતરમાં જઈએ, જવાનું થાય તો જઈએ. કંઈ કામ તો છે નહીં, બટ આંટો મારવા જઈએ. તો બન્યા રહો વિડીયોમાં, કંઈક હશે તો બતાવીશું, નહીંતર સીધા પછી સાંજે કંઈક નવું હોય તો મળીએ. તો કીપ વોચિંગ. આજનું વેધર પણ કંઈક સરસ છે, ક્લાઉડી ક્લાઉડી છે ને, મસ્ત sunny day and cloudy cloudy ભેગું છે, તો મસ્ત છે. ચલો ફ્રેન્ડ્સ, મારી મમ્મી કે બટાકા કઈથી લઈએ, એના પાડવી છે કાતરી. કાતરી મીન્સ બટાકાના બાફીને કઈ પ્રોસેસ કરીને એના પાપડ બનાવવાની કહેતી હતી. તો મેં કીધું ઓકે, લઈ આવીએ ચલો. તો મેં કોલ કરે મારી બેનના બાપાની છોકરી, તો એને કે લઈ જા, ચાલુ જ છે આપણે બટાકા કાઢવાના. તો હું જઉં છું અત્યારે બટાકા લેવા. ત્યાં ગ્રેડિંગ ચાલતું હોય તો બતાય. બધા વિડીયોવાળા જોતા હશે, વિચારતા હશે, અલ્યા અમે બટાકા વાવીએ છીએ ને તું અમને ગ્રેડિંગ બતાય. પણ મિત્રો, તમારા માટે નહીં એ, પણ જે પણ કોઈ નવો વિડીયો જોતું હોય, જે શહેરનો આ તે કોઈ નવો, તો એને તો બતાવીએ. તો ગ્રેડિંગ ચાલતું હશે તો બતાવું તમને એના મારી બેનના ઘરે જઈ. સો વિડીયોમાં બન્યા રહો. ચલો, હું પહોંચી ગયો છું ખેતરમાં ડાયરેક્ટ. હજી ગ્રેડિંગ ચાલુ થયું નહીં. સો ગાઈઝ, આવી મજાની લાઈફ જીવવી હોય ને તો ગામડામાં જ જીવવાની મજા આવે. આવું સિટીમાં ક્યાંય મળે નહીં.
કે ચલો ખેતરમાં જઈને લઈ આવીએ. કોઈ ના કહે શહેરમાં, સિટીમાં. સો બન્યા રહો. હું પહોંચી ખેતર.
હા, ચાલે છે ગ્રેડિંગ અને ગ્રેડિંગ નહીં. બટાકા અત્યારે નીકળે છે જોડે જોડે. આ ટ્રેક્ટરથી કાઢવાના, પાછળ મજૂર વેણા કરે. બે ટ્રેક્ટર ભરાય, એક ભરાય, એક ભરાઈ ગયું છે, એક ભરાય છે, બીજું જે ભરાય છે ને.
ભાઈ છે ને એ ટ્રેક્ટરમાં જ હિતેશ કુમાર બેઠા છે, મારા જીજાજી, અને એકમાં છે. જોડે જઈને જોઈએ. ચાલ, બટાકા નીકળે. બીજા ખેતરમાં ડીગરથી બટાકા કઢાય છે, તો ટ્રાય કરું, જવાય તો એ સાઈડ. ત્યાં સજો.
જોડે જઈ બતાવ. આ કાઢ્યા વગરના છે. જો જો, મગફળી ઉગી જ ગઈ. इधर से तो जाने की जगह ही नहीं है। कैसे जाऊंगा मैं? ये लोग ऐसे क्यों करते हैं? जाने की जगह तो चाहिए ना भाई।
આવી રીતે નીકળે બટાકા. મે બી ટ્રેક્ટર અહીંયા આવશે નજીકમાં, તો બતાવું તમને. છે અહીંયા પણ આ ધોળા બટાકા છે, વેફરના જ છે પર ધોળા. ચલો, થોડી જીજાજીને હેલ્પ કરી દઈએ. ટ્રેક્ટર આગળ લેવાનું કીધું એમને, તો લઈ લઈએ.
ચલો, ગ્રેડિંગ ચાલુ થઈ ગયું છે. આપણે જઈને હવે એમાંથી મોટા મોટા બટાકા લઈ લઈએ, કેમ કે આપણે વેફરમાં યુઝ કરવાના છે. અને એમના પણ બે નંબર જતું રહે. બે નંબર તો નહીં, પણ એમને યુઝ થઈ જ જતા હોય છે. ઉપરથી મોટા મોટા એમ તો એમને તો સારા હોય, શું કહેવાય, વેઇટ પકડે એમને તો. તો ચલો, ત્યાં જઈને લઈ લઈએ અને ઘરે જઈએ પાછા. પવન એટલો બધો છે ને આજે, ગજબનો છે. પણ વેધર સરસ છે આજે. ક્લાઉડી ક્લાઉડી, થોડું સની ડે, ક્લાઉડી ડે, બધું ભેગું થયું છે. It's nice. આપણું ધૂમ ત્યાં પડ્યું છે, દેખાય તો? હા, દેખાય. તો લઈને જઈએ ઘરે બટાકા લઈને. થઈ ગયું છે ચાલુ.
અહીંયા પડે કચરો. ગાઈઝ, લઈ લીધા છે આપણે બટાકા, નીકળી ગયા ઘરે. દેખાય તો ઘરે જઈને મમ્મી બનાવ્યા કરશે દિવસ જ્યારે બનાવવાની હોય એના. અત્યારે આપણે આપણું કામ પતાવી દીધું. ચાલો, મળીએ હવે ઘરે જઈને. મે બી બહાર જવાનું થશે, કોલ આવશે તો. કામ છે થોડું, તો એક જણને મળવાનું, તો મળીએ જો જવાનું થાય તો ત્યાં. લે મમ્મી, તાર બટાકા. તાર બટાકા વેણવામાં વેણવામાં મારી આંખો એવી ભરાઈ જઈ ને. પવન જ એ બાજુ હતો, ગ્રેડિંગ ચાલતું હતું એટલે હું મોટા મોટા બટાકા વેણતો હતો, તો સીધી બધી માટી આંખોમાં એવી કૂચે છે ને જોરદાર. મોઢું ધોવું પડશે હરખું. તારા બટાકામાં મારી આંખો જઈ. મોટા બટાકા વેણવામાં નાની બટાકો જતી રહી મારી. એવી કૂચે છે ને. હેલો ગાઈઝ, રાતના વાગ્યા છે 2:50. હું છું ખેતરમાં અને વાતાવરણ પણ બહુ સરસ છે. I think તમને નહીં દેખાય, ઝૂમ કરું તો દેખાશે, તો પણ નહીં દેખાય. બહુ મસ્ત વાતાવરણ છે, ક્લાઉડી ક્લાઉડી, ઠંડો ઠંડો પવન આવે છે.
મસ્ત છે ને વાતાવરણ ગાઈઝ? સરસ ચાંદા મામા. હું ખેતરમાં પાણી વારું છું, તો અત્યારે વિડીયોને એન્ડ કરીએ. તો કાલે મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care, stay healthy, stay safe. જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય. આ વિડીયોને લાઈક કરો, શેર કરો. તમે શેર નહીં કરતા. અને હા, એક કે તમે શું કહેવાય, વિડીયો પૂરો જોતા નહીં, તો પ્લીઝ વિડીયોને આખો સ્કીપ કર્યા વગર જુઓ એન્ડ સુધી. અને તમને કંઈ પણ સજેસ્ટ કરવા જેવું હોય તો સજેસ્ટ કરો, કમેન્ટ કરો, જે કંઈ પણ હોય સજેસ્ટ કરો મને. અને તમને વિડીયો કેવા જોવા ગમે છે એ પણ કમેન્ટ કરો, તો એના પર હું નવા વિડીયો બનાવવાનો ટ્રાય કરીશ. So like, share and subscribe my channel. જો નવા હો તો તમે મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટ કરો. So take care, Tata.